આજે તારીખ છે 23/9/2024 અને ખેડૂતભાઈની આપણે મુલાકાતે છીએ. તો સૌપ્રથમ આપણે ખેડૂતભાઈને એમનું નામ અને પરિચય પૂછશું. ભાઈ ખેડૂતભાઈ, તમારું નામ શું છે?
બુટાણી મયુર કરશનભાઈ.
બુટાણી મયુરભાઈ કરશનભાઈ, ગામ, તાલુકો અને જિલ્લો કયો છે?
ગામ બોરડી સમઢિયાળા. તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
તાલુકો જેતપુર છે, ગામ છે બોરડી સમઢિયાળા અને જિલ્લો છે રાજકોટ. તો તમે આ કપાસની અંદર શોર્ટ ગોનો ઉપયોગ કરેલો હતો?
હા.
તો કેટલા દિવસ પહેલા ઉપયોગ કરેલો હતો?
19 તારીખે મારેલું છે.
19 તારીખે તમે આની અંદર ઉપયોગ કરેલો હતો. તો કેટલા દિવસમાં તમને શોર્ટ ગોનું રિઝલ્ટ મળ્યું?
આપણે 5 દિવસમાં રિઝલ્ટ મળી ગયું છે આનું.
તમને 5 દિવસની અંદર રિઝલ્ટ મળેલું છે અને કેટલા વીઘાની અંદર કેટલા પંપ છંટકાવ કરેલા?
3 વીઘામાં છંટકાવ કરેલો, 10 પંપ મારેલા બે સાઈડ.
તમે 3 વીઘાની અંદર 10 પંપનો છંટકાવ કરેલો છે અને કપાસની બંને બાજુ.
હા.
એનાથી ગ્રીનરી, લીલા ચૂસિયા, તમારે સફેદ માખી કે કોઈ અત્યારે રોગ જીવાત છે આજની તારીખ?
કોઈ વસ્તુ નહીં, બધું હાવ વહી ગયું.
અને નવી કુણપ નીકળી ગઈ?
ફૂલે ફૂલ, હાવ કુકર વરી ગઈ હતી પાનની.
જૂના પાન હતા તે કુકડ વળી ગયેલા હતા અને નવા પાન હાઈ ક્લાસ કુણા અને સારા આવી ગયા.
સારા નીકળી.
તો નીચેના પાન પહેલા બતાવજો જે રોગ પ્રતિકારક વાળા હતા.
આ પેલાના પાન છે હાવ.
આ ખેડૂતભાઈ બતાવે છે એ પહેલાના પાન છે. આપણે જોઈએ તો આ ટાઈપના થઈ ગયા હતા.
આ ટાઈપના થઈ ગયા.
લીલે પોપટી ખૂબ એટેક આવી ગયેલો હોય અને અત્યારની જે આ નવી કુણપ છે તો ચોખ્ખી અને ક્લીન આવી ગઈ અને રિઝલ્ટ તો 100% સારામાં સારું કહેવાય ને. જો અહીંયા બતાવીએ તો આ નવા કુપરા છે, હાઈ ક્લાસ અને મખમલ જેવા કહીએ તો મખમલ જેવા પણ છે. અને બીજા ખેડૂતોને અહીંયા જોવા આવવું હોય, કદાચ કોઈ નજીકના ખેડૂત હોય, તો આ કઈ જગ્યાએ લોકેશન તમારું આવે ખેતર?
બોરડી સમઢિયાળા ખારચિયા રોડ ઉપર મોટા પુલની બાજુમાં વાડી છે.
ખારચિયા રોડ ઉપર મોટા પુલની બાજુમાં.
બાજુમાં.
તો આપણે ખેડૂત ભાઈઓ, તમને હું આખું ફીલ બતાવું આ બાજુ હોતન કે એની ગ્રીનરી જુઓ તમે, કુણપ કે કપાસના આખા ઘેરાની રોનક જોઈએ તો આખા ઘેરાની રોનક બદલી ગયેલી છે. એકે એક પાન જોઈએ કે નીચે સુધી જોઈએ તો જો કુણા અને મસ્ત આમ જોઈએ તો કુણપ સારી નીકળી ગયેલી છે અને ક્વોલિટીની અંદર પણ સારો એવો કપાસ થઈ ગયેલો છે. આ જે છે પાન, આ પાન તે જૂનું પાન છે અને લીલા ચૂસી અને ચૂસી ગયેલા છે. અને આ અહીંથી તમે જુઓ તો આ કુણપ નવી નીકળી ગયેલી છે અને 100% ક્લીન છે. તો ખેડૂત ભાઈઓ, તમારે પણ આનો ઉપયોગ કરવો જોઈએ. આ રીતના તમારો કપાસ પણ સારો કરવો જોઈએ. આપણે જોઈએ, જુઓ નવા પાન અને કોઈ જગ્યાએ એવું નથી એક જગ્યાએ છે, કોઈ પણ જગ્યાએ આપણે જોઈએ તો સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. તો બીજા ખેડૂતો આનો ઉપયોગ કરે તો રિઝલ્ટ તો 100% મળે એવું છે.
100%. હું તો ખેડૂતને ભલામણ કરું છું, આનો જ છંટકાવ કરજો તમે અત્યારે.
તો ખેડૂતભાઈના અનુભવ પ્રમાણે કે એને 5 દિવસની અંદર કપાસની જો રોનક બદલી ગઈ હોય તો ખેડૂત ભાઈઓ, તમે પણ આ શોર્ટ ગોનો ઉપયોગ કરજો, કરજો ને કરજો.